એ રો માર માર ડોમું કરીને આયા.
શું
માર માર કીધું ડોમું કરી દીધું.
આ ક્યાંથી વાત જામ કરે? મારે ભાઈ આ ચાર ચારે બાકી રહી ગયા છે. આ પેલો આ રકીડો રહ્યો ને, એનો પેલો લસકો હાવ લીલો સમ પડ્યો હતો, તો કે મારે વાળું છે, એ હળગાયું
એટલે ભરત ભરત તો હતો રકીડો.
રકીડો.
હા હા, નક પાછા બે એક જેવા છે, પણ એ બે બે નકમ ના છે યાર.
અહીંયા ગારા જેવું હાવ પડ્યું હતું, તો કે મારે વાળું છે, એટલે હળગાય તને જા. પેલી વાતનું શું કર્યું
આ પેલી બોર ને ને ઓવે એ તો મેં વાત કરી છે, આજ કો તો આપવાના છે.
હવે? અલ્યા પણ આબા નાથી આબા નાથી કરીએ ને હારો આમ ને આમ કરે છે. હવે ખરો ઉનાળો આવશે ને હારો નહીં હાલે એટલે ભૂસે મારી નાખશે, બધું બળી જાહે ભાઈ.
વાત સાચી છે, એટલે તો આ ઉતવાડ કરી છે, કીધું આ પાળી દે, પણ પેલા ભાઈ આવવાના છે હમણાં આવી એટલે વાત
અને તાન કોક કરો કરો કોક કરો, ન કે તો બધા આપણે બરબાદ થઈ જાય બે, અને ગામમાં સાવા થાય નોખા.
વાત સાચી છે. એ તો વાત સાચી જ છે ને.
તાન
અને હું શું કહું છું કે આપણે ચમણા પડાવશે બોર?
જગ્યા એટલે આપણે આ વાવડો રોકી હવ નજીક, આપણે નજીક સારું.
હા, ઓમો જ નહીં. હા ચાલો, આમ તો આપણે ઢોરણ બોરો બધું હચવાય.
હા, બધું હચવાય.
સારું સારું.
કઈ ચેક કરો
હા, એટલે ભાઈ આવવાને કહેતો હતો કે હું હમણાં આવું હું અગિયાર બાર વાગતાનું, એટલે આવી જાય.
તો તો તૈયારી છે હવે.
હવે તૈયારી જ છે.
હા, તને બે આવો તને પેલા પૂરા ભરાવતા પેલા ભાઈ આવે છે તે.
બે આવો કે ભલા આદમી, હવે આવવાની તૈયારી છે પેલાને. પછી આઈને આપણે ના હોય નેહાકો નાસીને જાય તો ના મજા આવે કે.
સારું સારું.
હા આયા જો.
લે કેટલે રહેતા
આ એક જગ્યા પર કોમ ચાલુ હતું તો એ થઈને આ એ બે કારીગરો આયા નહીં યાર, કોમ એવું હળિયે તડ્યું હે ને.
એટલે ભલા આદમી તો હવારના બે ભાઈ વાઈટ જોઈને બેસી રહ્યા છે. આ વાયાને પૂડા ભરવા જવાના હતું તોય નહીં જવા દીધા.
એટલે સારું તમે બે ભાઈ સારું કર્યું, પણ હું કહેતો હતો ખાલી જગ્યા મને બતાવી દ્યો.
જગ્યા તો જો આ વારી ને આ આખી આ રહી જ જગ્યા આપણે.
અરે ખૂણો.
પણ આ તો સાટી ઊભું છે ને,
એ તો હોજ ને ભાઈ પેલા મજૂરીને કહી દેજો
હા, એ તો હું કેવરાઈ ગયો તો હમણાં આઈને વાટી જાય તો ખબર તરત તરત પટી જાય.
ભાઈ, તમે તારે તમારે જે લાવવાનું લઈને આવતા રહો
એ તો કમ્પ્લીટ લઈને આવશે, પણ તમે આ વજન નરવું કરાવી દેજો એટલે હવારે હું લઈને આવી દઉં માણસો,
અરે હોજે તમે સોખું કરી આલો પાવડો મારીને.
બસ.
શું ભલા આદમી,
બરોબર? અને તમે મોટા ભાઈ છો, અરે મોટા ભાઈ ને તમારા એક હજાર ને એક રૂપિયા મુહૂર્ત ના થાય.
એ અમારા મોટા ભાઈ.
હા, એ તો માનું પૂજન કરીને આવી દે.
હા તો બરોબર. એટલે તમારે જે વિધિ થતી હોય મુહૂર્ત તમારી રીતે કરી દેજો. અને અમારે કારીગરને લેવાના યાર રાજી થાય ને યાર, તમે આટલો ખર્ચો કરો તો.
હા હા, એ તો વાંધો નહીં.
હો તો હું હું નીકળું હવે, બરોબર.
વાત સાચી છે, દરેકમાં મુહૂર્તમાં તો હોય. હા હો, આવજો તાર.
તને હડક તન પેલા આપણે મુડે છે કંકોત્રી આવી નહીં આપણે બે જણાની, આપણે ટીનો ને ભલે બે જણાની આલી છે, રાવણામ નહીં જાવું
હો, પણ એ મારા આબા જે મેળ નહીં આવે.
કેમ?
આ પેલા કઈ ગયા છે કદાચ સવારમાં વહેલા આવી જ હોય તો કોઈ હાજર ના હોય તો, એટલે તમે જતા હો અને અહીંયા હાથવતા હો. આપણે જે લખાવવાનું હાથ ગણું લખાવતા આવજો.
આ તો વાંધો નહીં, આ તો મને કીધું હતું કે તમારે આવીને બધો વ્યવહાર કરવાનો છે.
વાત સાચી તો બે ભાઈઓ આપણા ઉપર બધું વિશ્વાસ મેલી એવા છે.
હા તો ભાઈ એટલે જ ને
વાત સાચી, ટીનાની ભલાઈની વાત ના થાય. હો, તમે જો તાણ.
હું નીકળું.
હા, તમે ઝટ તૈયાર થઈને દોડો.
લે ડોહા, એ ડોહા, ચમ ખરા તડકાના એમ ઝપતા નહીં ઓમ?
હા, આ બાજરી પાવી છે.
લે આ ગરમીના મરી જાઓ, અટેક બીટેક આવશે તો મરી જાઓ.
ઓય લે ભાઈ, અટક તો આવે એમ નહીં.
અને કોઈક વાત આપણી તો બોર પડાવો છો?
ઓ બોર પડાવે છે, કાલે આવે છે ઘોડી વાળો.
કાલે કાલે આવે છે
ઓ કાલ રાખ્યું.
તે કઈ જગ્યા પર રાશી એવું?
આ અમારે પેલા કાપલીમાં
ચી કાપલી
વાવડામ.
વાવડામ રાશી.
હમ
લે તમે તો હાવ ગોડા લાગ્યા,
ચમ
તમે મોટા જ્ઞાણા
હું જાણો
તો વાવડો તો તમારા ભાગમાં જ આવવાનો છે ને યાર.
તે અમો શું હતો છે મારા ભાગમાં આવે છે
પેલું જે ટેકરાવાળું ક્ષેત્ર કરનું હોય
એ અમારા મોટા ભાઈનું, ફૂમતા ભાઈનું.
તો એ તને અમે જગ્યા પડી રહે ફૂમતાજી વાવતા ને તને એ જગ્યા પર રાખ્યું શું હતો હતો? આ વાવડો તો ગમે ત્યારે તમારા ભાગમાં જ આવવાનો, તમે જાણા એટલે
એ વાત તો સાચી છે.
તાણે.
આમ તો મારું ટેકરાવાળું એને પડ્યું રહેશે.
હા, તારે કશું હા વિન્નમ પડ્યું રહેશે.
હવે એ વાત સાચી તમારે કહી હો.
તાણે આમ થોડી બુદ્ધિ રાખો, આમ થોડી.
એ ટેબો આમ હાવ એને કોઈ કોમનો નહીં.
તાણે આ જેટલી બુદ્ધિ દોડાઈ એની વિચાર કરો. ફૂમતાડી બુદ્ધિશાળી છે કે વાવડામાં તો તમારો અડધો વીઘો તો કપાઈ જ જાય બોર પડાવે એટલે રીત એ ચેડે અડધો વીઘો અને પેલી જગ્યા હા વિન્નમ પડી રહેશે.
ઓવે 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 મારું એ વાત સાચી હો.
તાણે હા
આમ તો એને હમણાં એમાં પાડી હોય તો એટલે પેલા ઘોડીવાળા તો આવીને ગયા છે. હું હવે પાછા એને ફોન કરીને કહું કે ભાઈ જગ્યા બદલી નાખી.
હા, બુદ્ધિનો ઉપયોગ કરો થોડો.
વાત સાચી.
તાણી હવે હું જાઉં, મારે કોમ છે થોડું.
સારું હળો તો આવજો હો.
સારું.
આમ તો મારું ઓળશું આ બલ્લુ વાત તો સાચી કરીને જો, કે મારે આ દોઢ વીઘો ખેતર એમાં બોર કરું, કુંડ કરશી, વળી પાછો પાણીનો આવરો દવરો રે, મારે તો ખેતર કોઈ ચીડે રહે નહીં. આના કરતા ફૂમતોજી જ્યાં છે બહાર અને પેલા અહીંયાના ઊંચા ટેબા મેં એને કીધું ને એ જ કરી દીધું બોર. હોળીવાળા આવે એટલે બારે બાર એ લઈ દઉં, પેલા આમ નહીં પાડવા દેવો. મારો હું તો ખોઈ રહ્યો ચીડે, છોકરા મારતો શું ખાય.
લ્યા ફૂમતાડજી જો ફટફટાટ હેડી રહ્યા છે. એ ફૂમતાડજી
હા બલ્લે ભાઈ,
આયો આયો
અલ્યા એ એક પેલા રાવણા વાળા કરો કરવા દેતા નહીં ને. અલ્યા
ચો જઈયા
અમે ચો હતા ભાઈ હવે રાવણામાં. આ ઉપરા ઉપર મુડે છે, ઉપરા ઉપર આ બધા રાવણા આયા કરે, શું કરું કો?
ચોકડી. ના ના ભાઈ જવું પડે.
હાસવવું પડે.
અને વાત આપડી તમારા ભાઈ કોક બોર પડાવે છે ને?
કોણ ઓવે એ તો આમ બેને ભાગવો છે.
તમાર ભાઈ તે બેને ભાગવો તો તમારે વાવડામાં પડાવો તો કે?
અચ્છા આમ જ છે તાન.
એટલે ઈમો નહીં, હું જોઈને આવ્યો તમારે એને પેલું ખેતર નહીં ઊંચાળું તમારે ખેતર ઈમો છે.
હા એટલે ના હવે હું વાત કરો, કાલ મીટિંગ કરી છે બે જણાને એ એ ઘેર
ચોકણ એટલે તમારી ભૂલ થાય, હું તો જોઈને આવ્યો તાર, હું જોઈને આવ્યો હું તાણી.
શું વાત કરો છો?
તમારે પેલું ટેકરાવાળું ખેતર નહીં, એના ખેતરમાં બોર ગોળી બોર ગોળી બધું ચાલુ થઈ ગયું છે.
ઓવે
તમ ધોકાર પણ ફળાટ તમે જો પેલા ડુવા જેવું પાણી નહીં આવતું, એ બધું તમારે પેલા બાજુવાળા ખેતરમાં કાઢ્યું છે.
ઓહો બે એમ
એટલે શું ભમણ ભમણ કરી દીધું છે.
હવે મને સમજણ પડી એક વાતની હો ભાઈ.
શું?
બે જણાને ભેડી કંકુતરી આવી હતી ને, એને મને મેં પૂછ્યું, મેં કીધું હેડ આપણે બે જણા ભેડી આવી હતી, તો મને એકલા ને એને મેળ્યો.
હા જોયું ને કેટલો દગો છે. નકે એને આપણને ફરજ છે.
વાત સાચી જ ભાઈ.
તમને એકલા તગડી મેલ્યા અને એ તમારે
અલ્યા પેલી ગાન મને હું રાવણે ગયો, એ મને કેટલા કહેવા વાળા મળ્યા, કેમ નહીં આયા? શું કહેવું હવે?
એટલે જવું પડે. બે ભાઈઓને તો કેટલું હંપીને જવું પડે, પણ તમને આ માટે જ મેલેલા છે એકલા.
એમ જ લાગે છે.
હું તો મેલો પાવ થોડું થોડું એવો લાગે, પણ મેલો.
અરે મેલે હમણાં એના આખો મેલ કાઢી નાખું હું ઘેર જઈને.
ના ના કહેવું પડે, તમે તારે કહેજો.
અરે હાલ હમણાં ધૂળ કાઢી નાખતો ખબર છે.
તાણે આવું ચાલતું છે, બેવું નહીં
ના નહીં બે, હા હા ના બે, મને જપ થાય ને ભાઈ, હવે નહીં પીવું.
પાણી પાણી પીન જો. હાર તો આવજો હો.
ભયા હમુ બોલજો પાછા, બધા ગારો ગારો ના થાય હો. હા હા.
તું શેઠ
હવ
ઓ માં ગારો ને બધું હાથવજો પાછા.
ના ના, એ તો નેક કરાય ને શેટું જ થાય પાણી.
હા હા
તમારે ક્ષેત્રમાં નળે એવું નહીં.
બરોબર, આ ખાડા બધું ભરજો એટલે વાંધો ના આવે. પણ કોમ કેવું ઝડપી કરો હો.
ફોન તો હવે ચાલુ છે કે યાર.
હા હા, મારા ઉનાળો આવતા આવતા કમ્પ્લીટ થઈ જવું જોઈએ.
અરે ઉનાળો આવતા આવતા તો થઈ જાય કમ્પ્લીટ.
બસ દાડો પેલી મકાન નહીં આપું ઘડી વાર સોયલા આવો.
ના ના, આવું હું જો હોય હાજર રહેવું પડે કે.
હા રોડો દાડો ચા પાણી જોતું હોય કહેજો મને.
હા, એટલે હમણાં ચા મેકલાવો ભાઈ.
હા રોડો મેકલાવું.
એ તો આ થોડી ઉતવાડ કરજો ને, પેલા કણ હજુ પેલા રાડ પાડી રહ્યા પાછા. હો, આમ પેલી ના નેકે થોડી મજબૂત બંધાવજો એટલે પેલા બગાડ ના થાય ખેતરમાં. હો,
બગાડ નહીં કરે, કમ્પ્લીટ થાય.
અને ચા બા હવાર મેકલાય છે? ડોહો નથી મેકલાય? મેકલાય ને. હા,
અલ્યા બળવંતજી મને સાચું કહેતા હતા હો, આખા શેતરની રજ મેલી દીધી છે. આ ટેબે ટેબા કરીને પેલા ડુંગર જેવડા જેવડા ટેબા કરીને મેલ્યા છે મને. પથ્થર ફાડી નાખી શેતરની.
હજુ નાખો હો, થોડી મજબૂત કરો હજુ. એટલે હું કાકા
શું છે આ બાજુ? આ બાજુ શું છે?
શું થયું
આ બંધ કરાવો, હાલ હાલ બધું બંધ કરાવો.
ભાઈ? ધક્કુ શાનું મારો હેજી વેજી મને
ડાકુને આ બધા આખા શેતરની બધી રજ મેલી. આમાં તમને કને કીધું તો પાડવાનું?
તો પણ બોર પાડવાનો હવા દો બધું થાય તો તાણે આ તો કાઢું કે ના કાઢવું અમારે?
પણ આમાં તમને કને કીધું તેમ કેમ હું કહું છું?
એટલે તમારા ભાઈએ કીધું આમો
શું ભાઈએ તમે બંધ કરાવો હાલ હાલ, કે હમણાં હાલ હમણાં ઊંધું થાય.
હવે અડધી માં પાઇપો તો તીરી બંધ ના થાય આ માટે.
આ તો ગાડી પછી મારે બધું નહીં જવાનું.
તમારા ભાઈને બોલાવો. તમારા ભાઈએ કીધું તાણ મને કીધું ના કે મારે મને શું અવાજ થાય કે હું બોર પડાવું મને
આ તો આ બધું પહાડ જેવડું જેવડું કરે, આ ડુંગરા કરી કરી જતો જાય રહ્યો.
એ ડુંગરા તો કરવા પડે, પણ આરે આ કાઢું કે ના કાઢવું બધો ગારો કાઢવા નહીં.
બધું બંધ જ કરવાનું છે, બોર નહીં કરવા.
હા, તમારા ભાઈને બોલાવે, મારે કોઈ લેવા દેવા નહીં. તો
બંધ કરો બધું,
ઓ કાકા, શું તમારે
મારે બંધ કરાવું છે બધું.
હું છે ને પણ આમ કેમ આમ કરો છો?
હે
તમે ચા મેલજો હાલ ભોય, એક મિનિટ ચા ભોય મેલજો. તમારે જે તમારે વાત કરવી હમણાં આવો, તમારે વાત હું એમ કહેજો.
શું છે?
પેલા બંધ કરો, અમે પછી કહું.
બંધ કરાવો કે ચાલુ કરાવો, જે પૈસા કીધા હે ને એટલા પૈસા પૂરા થાય.
પૈસા ને પછી મારે નહીં જાવ ને. તમે આમ ભાઈ થઈને શું મને દગો કરો છો? પેલા વાવડે નતો આલેલો?
એટલે વાવડામાં જગ્યા હોકળી પડતી હતી યાર.
એટલે એવડે મોટો પેલું આખું બધું આખું ખેતર મારું નરવું કરી ગયું નથી.
એ નરવું વાત સાચી, પણ જગ્યા હોકળી પડતી હતી ત્યાં ભાઈ કેવું હોય થાય છે.
પણ એમાં એમાં બે ત્રણ આપણે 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 શું વાંધો આવતો હતો એમ કહું છું.
વાત સાચી, મારા મનમાં એવું નહીં યાર.
પણ આખા મારા આ ખેતરની આ પથારી ફેરવીને આ ડુંગરા જેવડા જેવડા ખેતર કર્યા છે.
એ બધું સાચું, પણ તો હોય તો આ બધું હવે બધું આ ખુલ્લી જગ્યા હતી ને, બધું આ પોણે ને બોણે બધું હસવાઈ જાય.
ખોલે ને બંધ કરાવો તમે હાડો. લે ભાઈ, આ બધું બંધ કરો તમે. આ પેલા પેલા આ ખેતરની આખા મારે રજ મેલાય છે.
એટલે
એટલે કાકા એ કારીગર તમે શું કરવા લેવા દેવા, તમે ઓમ આવજો.
કારીગરો નહીં મને
એટલે ભૂપતજી તમારા ભાઈ યાર સમજાવો કે યાર તમે તો લડાવે એવા ધંધા કરો યાર.
એટલે પણ આ તો યાર બધું લઈ પડ્યા આળવું, મારા મગજમાં એવું નહીં.
લઈ પડે હારવું નહીં. તમે મારા હંગાત દગો કર્યો તો મને ખબર પડી ગઈ યાર.
પણ જ્યાં વાતે મેં તમારા જોડે દગો કર્યો.
જે વાત એટલે પેલી કંકુતરીમાં બે જણાના નામ લખાણ હતા અને મને એકલા તમે મેલો એટલે મને ખબર પડી ગઈ. એટલે ભાઈ મારા પેલો પેલો આખો વાળા હાલે તો હતો તમને તો તમને તમારી જગ્યા બદલવી તો મને કહેવું પડે.
એટલે પૈસા મારે એવું નતું ને તો મારા કંકોત્રી આ અરે આવો તો કોણ રોત હોય? લ્યો તમે એ હોત, આપણે બે એ હોત તો અરે આઈને પાછા જતા રોત.
તમારે દગો કરવાની જ મને ઈચ્છા હતી, મને ખબર છે. તમે મારા બીજું કોઈ નહીં, આ બોર એમને એમ છોડે પણ હું તમને પાણી નહીં આલું. આ બોર મારી જગ્યામાં છે
પણ ભાગમાં આલું ચમ પાણી તમે મને નહીં આલો?
એ તો હું આલે બધું.
એટલે ભાઈ ભાગમાં અડધો અડધો આલું છું, ચમ મને પાણી ના આલે?
એ તો હવે તમારો પ્રોબ્લેમ યાર.
તન તો મારે હવે મને ભાઈ કહેતો મને શરમ આવે છે, માથી શરમ. શું શું કરું હું?
એટલે ભયા મારા મનમાં એવું નહીં, મારા ભાઈ તમે મોટા ભાઈ છો, હું એવું દગો ના રાખું તમારા વિશે.
મારે કોઈ નહીં,
વાપર્યું કાકા, આ જગ્યા બદલી તમને ખબર નહીં
મને નહીં ખબર ભાઈ, જોણે કરી નહીં આને.
તો તમારા ભૂપતજી તમારે દોણ તો કરવી પડે કે.
એટલે અમારે તો એવું કીધું નહીં કોઈ અહીંયા મોય પાળા કે અમારે મોય પાળા, મારે એવું હોય નહીં. એટલે આરે કીધું આમ તો નહીં કરે કે.
શું કરવાનું કહો?
પણ તમારે આટલા બાપુજી, આ તો મારા ભાઈ કદી મને આવું ના કહેતા, આટલા વરહમાં કદી કીધું નહીં. પણ આ કાલ રાવણામ જ્યાં છે ને મુડેઠે, એટલે કોકને સળાયા છે એટલે આ બધું કહેવા આયા મને.
અમન કોઈ ના ચડાવે.
ના કદી મને કશું ના કહેતા.
હવે બીજું કોઈ નહીં. હવે બોર થાય ને તો તમને પાણી નહીં આલું હું.
એટલે પાણી તો ચમ ના આલો, પણ હું રૂપિયા આલું તો પાણી ના આલો ભલા આદમી.
અરે નહીં આલું એટલે છોટોય નહીં આલું, વર રાખજો.
પાણી તો આલવું જ પડશે. તો આ પૂરમાં હું ભાગ આલ્યો, તમારે ધક મારીને પાણી તો આલવું પડશે મને.
અરે નહીં આલું, હરખાઈ નહીં આવે. હવે તો વર રાખજો પાછા, ના કે પછી વય તો બધું ઊંધું થાય.
પછી તો તમે સમજતા નહીં, આ તો હું તમે મોટા મોટા જોડે મૌન રાખું છું એટલે કશું બોલતો નહીં. મને કોઈક બોલતા વિચાર કરે છે આખા ગામમાં.
ભલા આદમી.
એ તમે તમારે તમે તમે થાય કરી લેજો. જો
મારાથી થાય તો પછી કઈ લે કે હું મને તો એમ તો બીક લાગે છે, પણ આ તો તમે મોટા જોડે હું આજે મન રાખી દઉં.
પાણી આજે નહીં મળે ને કાલે નહીં મળે પાણી.
પાણી તો શાના ના હાલો આવી વાત કરો છો.
અને માથાકૂટ છે ભાઈ બોર.
આ જગ્યા બદલે યાર, કઈ ની માથાકૂટ, મારોય મગજ ખાઈ ગયા.
એટલે તમારા બે ભયાનું તો આખા ગામમાં આટલો તમારે જેટલો રાગ કોઈને નહીં, બરોબર? તો મને એવું નતું લાગતું કે ફૂમતાજી તમે આટલું બધું મન ઉપર લઈ જાઓ. આ તમે આવતા હતા ગામથી અને તમે પેલા ની વાંચ્યા હતા, ખબર છે?
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।
હા, એ મારા જોડે આવ્યો હતો. હું મારું છું પણ ગાડીઓ ફરતો હતો ને અહીંયા આવ્યો તો ફરતો ફરતો તે આવ્યો તો મને કે ફલાણી જગ્યાએ બોર પાડો છો ને ઓમ થાય ને જાણતા ઓમ થાય ને આવી બધી મને એને વાતો કરી હતી. એટલે પછી તેમાં અમે વય રાખ્યું હતું.
એટલે આ મને તો તમે એ ગયા હતા તરત વેમ પડી હતી, કેમ કે એને મને તો મને તો ખબર છે, હું ઠેઠથી રહું છું તે આખા ગામમાં કોઈ બે ભયન ભેગા એને બેહવા દીધા નહીં. અને વાયકણ બેઠો હતો ને ભૂપતજી, મને તરત વેમ તો પડી હતી, કીધું આ બે ભયનું કોક નોખું કરાવડાવે.
તમે શું કીધું તું?
મને તો એમ કહેતો હતો કે પેલા કણ પડાવશો તો જાણતા કે આટલી જમીન રહે ને ઓમ રહે તે કે આ ટેબા વાળા પડાવો, પછી ટેબા વાળા લાયા.
હેડો એને બહેન,
હેડો તાણા દે એની કેડે હેવરી નાખો.
તમે રહો ભાઈ, હેડો તમે
હેડો.
બે.
હું કહું છું ખબર છે, તમે હવે બધાને વાડે સડ્યા વગર હવે ઝઘડો છોડી મેલો, બરોબર?
હા, એ તો આયરા સડ્યા છે.
હવે તમારી ભૂપતજી મેન ભૂલ છે, તમારે આ કરવું હતું ને તો તમારે વાઈન જોઈન કરવાની આવે પેલી
હા તાન ભાઈ,
ઓ મારો બેટો ભૂલ થઈ ગઈ મારાથી.
ભાઈ. પણ હવે અમારો રસ્તો એક છે, બરોબર? આપણો રસ્તો નહેરેવો છે, નહીં નહેરેવો નહીં, કેમ કે દરેક વાતનો હોય ને એનો એક રસ્તો તો હોય જ.
હમ ઓય
એટલે તમારા વાવડો છે એ કેટલી કેટલી જમીન છે એની,
દોઢ વીઘાના કાપલું છે.
હરખા હરખા છે બે.
અને પેલું એટલું જ છે ને?
ઈએ દોઢ વીઘો. ઓય
તો તમે એમ કરો, જે આનો વાવડો રહ્યો ને એ તમે પેલાને આલી લ્યો અને એનું રહ્યું વાવડામાં લઈ લ્યો,
ઓય ઓય
હા હા હા, બરાબર છે,
ટોચ ફેર કરી નાખો,
બરોબર બરોબર.
બરાબર,
બરોબર છે ને? એ ટોચ ફેર કરી નાખો એટલે તમારે ઝઘડો દેઠો પડે ડફ દઈને બધો તાણે.
એ બરાબર.
અને આ બલ્લુભાઈ તો રહ્યા ને, એક ફેર અમારે એવો ઝઘડો ગાલ્યો તો પાંચ વર્ષે ભેળા થયા તાણે.
તમે પણ આપણે એ વસ્તુ નહીં થવા દેવી ભાઈ. વાપરો મારી વાત, વાપરો.
હા,
એટલે અમાર અમાર બે ભાઈઓનો રાગ હારો છે ને, તે બે જણા વચ્ચે આરે ફાટ ફાટ વાળવા માંગતા હતા.
પણ એ હું એને છોડું તો નહીં,
નારે ના છોડે, એના બૈડા ખોખરા કરવા છે આજ.
એને હલકા કદી જિંદગીમાં કોઈનું નામ ના લે ને એવો કરીને મેળવો છે.
હાર તને લેતા આવો તો હડો.
હા હા
આ તો સારું કહેવાય તે તમે બે ભેગા થઈ ગયા ને કે એના લડાયેલા તો કોઈ દાડો ભેગા થતા નહીં ભવે.
અરે આ તો આ તો તમે આ તો તમે ક્યાંક વાપરી ગયા ભાઈ કે કીધું ના કે શું થયો તમારે બે જણાનું.
લો તાણ જલાજી, તમે બેહો, અમે બે ભાઈ જશો હો.
વાત સાચી. હું તો અમે નહીં આવું એને યાર, એવું લાગે કે એને બધું કર્યું છે.
વાત સાચી છે.
તમે તમે તાર
બરાબર, હું બેહું તમે તાર હોય.
હા, તમે તાર બેહો.
બેહો.
ઓ જીવ હથેલી પર મેલી દીધો તારા રે ભરોસે, બલ્લુભાઈ તમારા ભરોસે. બલ્લુભાઈ મારા ઓળખ્યા હોય તમે નોખા કર્યા હતા અને આ તો આયા ભેગા થઈ. બલ્લુભાઈ હવે દોડો ન કે મર્યા.